નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. આજ રોજ એક નવા મુદ્દા સાથે આપની સમક્ષ હાજર થયો છું. બેફામ કાર ચાલક નબીરાઓ. અગાઉ પણ તમે જોયું હશે, તથ્ય પટેલનો મુદ્દો હોય કે વિસ્મય શાહનો, દરેક નબીરાઓ દારૂ પીને બેફામ ગાડી હંકારી રહ્યા છે અને સામાન્ય જનતાના જીવ સાથે રમી રહ્યા છે. રોડ ઉપર એવું લાગી રહ્યું છે કે ડાયરેક્ટ યમરાજ આપણી સાથે ચાલી રહ્યા છે. હમણાંનો જ 2 દિવસ પહેલાંનો એક મુદ્દો, નહેરુનગરથી શિવરંજની તરફ જતા એક કાર ચાલકે એક એક્ટિવાને હડફેટે લીધું. એક વ્યક્તિનો જીવ ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો અને બીજો વ્યક્તિ સારવાર હેઠળ. શું ગુજરાત પોલીસ, શું ahemdabad શહેરની પોલીસ, ahemdabad શહેરની ટ્રાફિકની પોલીસ આ નબીરાઓને કેમ છટકવા દે છે, લઈ જાય છે, તેનું એફઆઈઆર કરે છે, તેને કોર્ટમાં હાજર કરે છે અને કોર્ટમાંથી જામીન મળી જાય છે? શા માટે આપણી ahemdabadની ટ્રાફિક પોલીસ, ahemdabadની પોલીસ હાઈકોર્ટમાં બેલ રિજેક્ટની એપ્લિકેશન નથી કરતી અને ત્યાં જ મેટર પૂરી કરી દે છે? શું પોલીસ અને નબીરાઓની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય એવું મને લાગી રહ્યું છે. અને દરેક મુદ્દામાં દરેક નબીરો કોઈનું કોઈ વ્યસન કરેલું હોય છે. શું ગુજરાતમાં દારૂબંધી છે કે નથી? શું ગુજરાતમાં ડ્રગ્સ મળે છે કે નથી મળતો? સરકાર, પોલીસ વિભાગ, ગૃહ વિભાગ બહુ જોરશોરથી એવું કહે છે કે દારૂ નથી મળતો, ડ્રગ્સ નથી મળતું, તો આ નબીરાઓ લાવે છે ક્યાંથી? તેની ઊંડાણપૂર્વક શું પોલીસે તપાસ કરી કે કયા બુટલેગરના ત્યાંથી દારૂ આવે છે અને કયા ડ્રગ્સ માફિયાના ત્યાંથી ડ્રગ્સ આવે છે? આ જાણ દરેક નબીરાઓને છે, પણ ગુજરાતની પોલીસને નથી. અને ગુજરાતની પોલીસને નથી તેના માટે જ આ વિડીયો બનાવી રહ્યો છું. આ વિડીયોના મારફતથી ગુજરાત પોલીસને પણ કહેવા માગું છું કે ઊંડાણપૂર્વક તપાસ કરો, કઈ જગ્યાએ કયો બુટલેગર છે, કઈ જગ્યાએ કયો ડ્રગ્સ માફિયા છે અને કયા નબીરાઓ છે જે આનું વ્યસન કરી રહ્યા છે.
અને કડકમાં કડક દાખલો બેસાડો નબીરાઓ માટે પણ અને ડ્રગ્સ માફિયાઓ અને દારૂના બુટલેગરો પર. એવું એક કડક કાર્યવાહી કરો કે જેનાથી બીજી વાર આ નબીરાઓ રેસ લગાવવાનું ભૂલી જાય અને બુટલેગરો દારૂ વેચવાનું ભૂલી જાય અને ડ્રગ્સ માફિયાઓ ડ્રગ્સનું વેચાણ કરવાનું ભૂલી જાય. આ વાત સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.